ભાઈ, લોન લીધી તો લીધી ને તમે લોન આલી તારનો જ બૈરો જતો રહ્યો.
કઈ ફૂલ.
અલ્યા ભાઈ, બૈરો ગતા નથી અમારો વખત. તમે આવીને આવી રીતે પીન પડ્યા રહો તો બૈરો તો જતા જ રહે. પ્રદીપભાઈ નું આવા જ હપ્તો નહીં ભરતા.
હા ભાઈ,
બોલો,
ઉભા હડો.
હું તો કંટાળ્યો, આ લોકો નહીં ત્રાસ ખાઈ ગયો યાર.
અરે બાઈકો બહુ પડે હો, વધારે સંખ્યા.
કેટલા દિવસ છે આ બાયકો ઉઠાઈ જઈશું આજ.
એમ જ કર્યું.
આ તો ભંગારના ભાવે વેચાય એવું.
અબે સાલે.
પ્રદીપભાઈ, હું કરો? હા,
એટલે શું કરો ભાઈ?
હપ્તો નહીં ભરવાનો?
બોલશો ને, બોલશો ને, ફૂલ થઈ જવા બોલશો ને.
અરે પણ ફૂલ થઈ ગયા હે ને, હપ્તો નહીં ભરવાનો એ શું?
અલ્યા ચપ્પલ તો મારશે કે ચપ્પલ. હવે બે જણા જુદ્યા હતા, આમ સાઈડ મારો, બે જણા માર્યા યાર.
મારશે એમ કે? અરે ઓ પણ યાર એ
ભાઈ, તમે બંધ રાખો અત્યારે.
અલ્યા હું કહું મોનો એક તો કહું, હમણાં આજે આઠ મહિનાથી આઠ મહિનાથી એકઈ બૈરાઈ નહીં અને ફૂલ થઈને આયા છે અને બે જણાનો જુદ્યા છે અને પાછા એમાંય તમે આયા એટલે જપો તમે ચોથી આયા? એટલે ચોહી.
અમે મારતોડ ફાઇનાન્સ માં જ આયા.
એટલે પણ મને શી ખબર તમે ચોથી આયા? તમે માતોર ફાઇનાન્સમાં આયા કે મેં ફાઇનાન્સમાં આયા?
એટલે ઉઠાડો ભાઈ, શૈલેષભાઈ ઉઠાડો.
અલ્યા ના ઉઠાડશો, અલ્યા મારશે તો મને.
હે વિક્રમભાઈ,
ઉઠાડો બોરો.
વિક્રમભાઈ,
મોટા ભાઈ, ઓ મોટા ભાઈ,
વિક્રમભાઈ,
મારા હારા ઊંઘવા દો ને. અરે યાર, પણ તો મગજના ફરેલા લાગે.
નતો કહેતો અંદર યાર
હપ્તો તો લેવો જ પડશે.
તો તમે ના નોમ લેશો એમનું.
હું શું કહું, હપ્તો તમે ભર દો ને તો એમને ના જગાડીએ.
અલ્યા પણ હું તો મહેમાન ગત્ય આવ્યો હું, આ તો માર તો મહેમાન છોકરા થાય હતા.
સગા સંબંધી તો થાય હે ને.
અલ્યા હું એમને સમજણ પાડવા આવ્યો હું કે પેલો બૈરો જતો રહ્યો તે ગમે એમ કરીને આરા પેટ લાવો, પણ હું અહીં આવ્યો છું અમને તો ફૂલ ભારો હું.
ચમ દારૂ જ પીવા હ કે પછી બીજું કઈ?
હવે યાર મને એ જ ખબર નહીં કે હવે શું પીને આવ્યો.
એક વાર તમે જગાડો જ ખરા, જગાડો ખરા.
જગાડ
હો હો જગાડ, કશું ના કરે.
અમાર મોટા મોટા
ના ના ના, અમને જગાડો ને, હપ્તો અમનો બાકી રહ્યો.
એટલે ભાઈ અમનો હપ્તો બાકી છે. ઉપર મારું નહીં માનો અમને જગાડ.
અરે એમને શું કામ જગાડો હોય યાર? ઓય
ઓ ભગવાન, ઓ ભાઈ, ઉભા નહીં યાર, અમને જગાડો ને.
એ તો ખરાબ નો
ખરાબ મોહાને એમ કે આવો.
ખરાબ નો અમને ના ઉઠાડે.
ઓ તારી લોસા મારે.
ઓ વિક્રમભાઈ,
વિક્રમભાઈ,
એ વિક્રમભાઈ,
હપ્તો ભરો, હપ્તો.
વોમિટ થઈ હમણાં તો ગંધાય હે, બહુ ગંધાય.
બહુ બાપમાં બાસ મારી યાર.
કોઈ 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 સાહેબ પેલું તગારું લાવો, તગારું લાવો, તગારું લાવો.
તે લોન યાર તમે ઓમ લીધો,
અલ્યા હારું
કેટલો હપ્તો હો હમનો ભાઈ? હપ્તો કેટલો?
લાખ રૂપિયાની લોન લીધેલી, પાંચ હજાર નો હપ્તો હ, અને એવા કેટલા બાકી પા?
કેટલા?
આઠ મહિના.
ઓહો, આઠ પંચાવન ચાલીસ ચાલીસ હજાર બાકી હે.
ઓય, હું શું કહું, તમે તમારું બંધ મેલો, મને જરીક સમજાવો તો યાર. હું તો કાલ રાતનો આવ્યો હું, પણ અમને જરીક સમજણ પાડવું પડશે. અમારી ભોનમાં આવે તો ને.
પણ તમે શું હમણાં સમજણ પાડવાના હો? શું સમજણ પાડશો? હપ્તો ભરો એમ?
ઓ ભાઈ, હું શું કહું યાર, આવું ના થાય.
હમ
પેલી બૈરી આઠ મહિનાની તો હ, એને તેડી આવવાની હ, અને આવું તમે કર્યું શું લેવા કોણ?
એક કામ કરીને એક પોટલી લઈ આવી જા
હા, અલ્યા એ તો આ બીમારી હે ઓની.
જા, એટલે મને જરીક જરીક બોન આવે.
પોટલી પીન ફોન આવે કે પોટલી પીન ફોન જાય?
સાચી સાચી.
અરે હપ્તો લેવા,
એ તો હું નહીં ઓળખતો,
એટલે
આ લોન
તમને ચાલના ઓળખાતા હતા.
તમે લોન લીધેલી એ.
લેવાની હતી તો સાહેબ સાહેબ કરીને તમે તો પગે પડતા હતા, નકર ક્યાં ચીયો હો કે?
અલ્યા ભાઈ, લોન લીધી તો લીધી ને તમે લોન આલી તારનો જ બૈરો જતો રહ્યો.
અલ્યા પણ
અલ્યા ભાઈ, બૈરો ગતા હતી અમારો વખત તમે આવીને આવી રીતે પીન પડ્યા તો બૈરો તો જતા જ રહે. હું બહુ ગંધાય હે, ખાટું ચડ્યા તો હો ચેતનભાઈ, મને તો અહીં વધારે રહ્યો તો માથું ચડી જવાનું યાર. ટાઈસ ભાઈ નાખવાના હાથ.
કે માકી આંખ.
અરે પણ આટલું બધું તમે પીવા ચાઈ ખાટું?
હા તો પીવા જોઈએ ફૂલ.
અરે પણ આ ગંધાય છે એ તો જો.
તો પણ શું કરવા આયા તમે?
હપ્તો લેવા.
તો હપ્તો તમે લોન આલી અને આ જે લોન આલી એનો તો અમે દારૂ જ પી ગયા, અને દારૂ પી ગયા એટલે તો બૈરો નાહી ગયો.
હા
એટલે અમારો બૈરો નાહી જવા પાછળ તમારો હાથ. જો તમે લોન ના આલી હોત તો અમે દારૂ ના પીવાત, અને અમે દારૂ ના પીવાત તો અમારો બૈરો અહીં હોત, અને અમારો બૈરો અહીં હોત તો અમે કોમ જઈ અને અમારો છોકરો ખવડાવતા હોત.
હમ
તમે તો અમારું ઘર બરબાદ કરી દીધું.
ના મોટા ભાઈ, એવું ના થાય, એવું ના થાય, એવું.
બરબાદ છોડું નહીં, આજે છોડું નહીં.
ચેતનભાઈ, આવું આ કેસ નહીં
અમારું ઘર બરબાદ તમે કર્યું લોન આલી.
પણ લોન લેવા જ શું લેવા આવેલા તમે?
દાદા, તમે આમ પગે પાડતા હતા કે અમને લોન આલો કે
અલ્યા વિક્રમભાઈ ના.
સાહેબ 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 કરતા હતા તાન તો.
અત્યારે તમને તો એનું બધું આવ્યું છે.
જો લોન ભરી દઈશું.
હા, તમે કોઈ ફાઇનાન્સ વાળાને આમ કરીને ફેટ ના પકડી શકો, નિયમો ખબર હે તમને યાર?
તમારો નિયમ ખબર હે કે દારૂ પીધેલા મોણાને જગાડાય નહીં?
લો, અલે આ નિયમ દારૂ પીધેલા મોણસ ના જગાડે એવો નિયમ તો કઈ હત નહીં યાર.
નિયમો અમે બધું જાણીએ જ છે. દારૂ પીધેલા મોણાને જગાડે ને કદાચ ઊભો થઈ જાય તમારું મર્ડર કરી નાખે તો એના માટે કોણ જવાબદાર?
મારે યાર વાત લાખ રૂપિયાની હાથો.
સાચી વાત.
હેડો જઈએ અહીં મુએ હારા આવા હપ્તો ની પર.
તો પછી તમને એટલી ખબર હ ગુજરાતમાં દારૂ બંધી હતો એ કેટલો દારૂ મળે હ એ બધું મને ખબર હ.
કેટલો મળે? કોઈ ગમ બાકી નહીં.
ના, એટલે તમે જો લોન બંધ કરો તો લોકો દારૂ બંધ કરે.
એટલે પણ લોન ને દારૂ શું કનેક્શન?
એટલે લોનના પૈસા લઈને લોકો દારૂ પીવો હ. જો તમે લોન બંધ કરશો એટલે લોકો દારૂ બંધ કરશે, અને દારૂ બંધ કરશે એટલે ગામમાં દારૂ નહીં મળે, દારૂ નહીં મળે એટલે લોકો વેચે નહીં, કારણ કે પૈસા હોય તો લોકો પીવાના ને.
અલ્યા પણ આપણો હપ્તો ક્યારે ભરવાનો એમ પણ?
બીજા મહિનાની એકત્રીસ તારીખે જો બરાબર ભરી દઈશું, ફાઇનલ ડન.
અલ્યા પણ બીજા મહિનામાં તો એકત્રીસ તારીખ આવે જ ના.
યાર આ મોટી ઉપાધિ. બીજા મહિનામાં એકત્રીસ તારીખ તો આવે.
તમે એ ટેન્શન ના લેશો, એ તો લાવી દેશે અમાર ભાઈ કહ્યું એટલે.
અરે તારીખ લાવી દેશે કે પૈસા લાવી દેશે?
ગમે તો એવું ખોલ લાય
ના, એકત્રીસ તારીખે તમને કયા બીજા મહિનામાં જ લાવી દેશે.
આમ તો લો અમારો બૈરો જતો રહે એટલે લાવો હા તમે.
તો એ પછી બત્રીસ તારીખે લાવી દઈશું બીજા મહિના.
હવે દાખલા તરીકે અમારો બૈરો નહીં આવે એની માટેની જવાબદારી તમારી રહેશે. તમારી પર અમે કેસ ઠોકી દઈશું કે અમારો બૈરો આ ફાઇનાન્સ વાળાએ કાઢી મેલ્યો હ.
લે હેડો ભાઈ, આપણે ઘેર બૈરા છોકરો હ
હેડો ભાઈ.
અલ્યા બેહોન, હવે લોન બોન કોઈને હાલતા ના હો, તમારી લોનથી લોકો બરબાદ થઈ ગયા હે એટલું યાદ રાખજો.
ના જીએ. પણ કોઈ ખારા માણસ ને લોન જોતી હોય તો?
એટલે હારા મોણ એટલે અમે ચેવા હા.
હા,
હવે તમે કોઈને લોન આપતા નહીં, તમારા લોનથી લોકો દારૂડિયા થઈ ગયા, બરબાદ થઈ ગયા, કારણ કે તમે લોન આલી પછી તો કોઈ ધંધો જ નહીં કરતા.
પણ કોઈ હારા માણસ ને લોન જોતી હોય તો?
ઓ માર ભાઈ, હું શું કહું, હું શું કહું, કોઈ માર લે આવી માર લે આવી છે.
જવું હોયથી જવું હ જગાડતો ના.
અલ્યો પણ હું તો પેલા પાંચ હજાર આલ્યા તા એ ઉછીના લેવા આવ્યો હું. ઓય હું તો પેલા ઉછીના આલેલા એ લેવા આવ્યો.
હમ ચિયા તે મને આલે હતા ઉપરથી મેં તો લોન લઈને વાપર્યા હતા, તે ચાણ આલ્યા પાછા
અલ્યા લોન નથી લીધી તા પેલા નતા આલ્યા મેં.
તે આલેલા.
લોન પાછા
હા, કોઈ લખોણ બખોણ
લખોણ તો નહીં
તા પછી એમને એમ જો ના તારું હોય, લખોણ હોય તો લાય, બરોબર.
એટલે
પૈસા આલો તો લખોણ લો, નહીં તો આવા પૈસા આલેલા તો ભૂલી જાવ. ચલો ઊંઘવા દો.
અબે સાલે.
ભલે પૈસા તા ભાઈ પી ગયો હ, ચોવીસ કલાક બે ભોન રે હ, પૈસા તો નહીં જ આલવાનો, પણ પૈસા ના લેવાનો વાંધો નહીં, પણ એક એવી હારી શીખવામણ આલી આ ભાઈ હું ગયો હ, કારણ કે કડવું હ પણ આ જ સત્ય હ, કારણ કે પૈસો જ એક વસ્તુ હોય ને તો પૈસો જ તમને દુશ્મની અને સંબંધ અને વ્યવહાર બગાડે.
મને મારું મોનો તો હગોમ વ્યવહાર કરશો ના પૈસાનો. જો સંબંધમાં વ્યવહાર કર્યો તો સમજી લેવાનું કે સંબંધો ગયા.
એટલે આ શું?
મિત્રોમાં પૈસાનો વ્યવહાર કર્યો તો મિત્રતા ગઈ. એટલે પૈસા એક એવી વસ્તુ હોય કે તમે વ્યવહાર કરો એટલે તો જ સંબંધો પૂરા થઈ જાય. હ જયરામ છોડ.